નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના વાળુકડ ગામે વાડીવિસ્તાર માંગ કડબના જથ્થા માંગ લાગી આગ. આજરોજ મળતી માહિતી અનુસાર બાબુભાઈ પટેલિયાની માલિકીની વાડી માંગ લાગી આગ. બાજુમાં રહેલ PGVCL ના ટીસી માંગ ધડાકો થતા તિખારા કડબની ઉપર પડતા કડબ માંગ લાગી આગ, જે આગના કારણે અંદાજિત 1.5 લાખ રૂપિયા જેટલું નુકસાન થયું. જોકે સ્થાનિક લોકો અને ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવા માંગ આવ્યો. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
તમારા નામથી.
અમારું નામ છે, મારું નામ પટેલિયા બાબુભાઈ ઉકાભાઈ, ગામ વાલુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. મારે ભાઈ ટીસીમાં ભડાકો થતા અને આગ લાગી છે અને મારું ઢાળિયું અને મારી કડબ લગભગ 6 ફેરા ટ્રેક્ટર એટલે 600 મણ કડબ અને મારે ઓછામાં ઓછી 1.5 લાખની નુકસાની છે, બરોબર. અને હું અપંગ માણસ છું હાથે પગે અને વિકલાંગ છું, તો મને આમાં કાંઈ જો સરકાર સહાય થતી હોય તો સરકાર સહાય કરવા મારી વિનંતી.